રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા મોહરમ માસના તહેવારને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાં વર્ષોથી હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો દરેક તહેવાર હળીમળીને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. જેમ કે દીપાવલી હોય કે ઈદ હોય કે પછી કોઈ પણ અન્ય તહેવાર હોય, આ તમામ તહેવારોમાં બંને સમાજના લોકો સાથ સહકાર આપી હળીમળીને ઉજવણી કરતા હોય છે. હાલ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ માસના દિવસો અને તાજિયાને અનુલક્ષીને તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એલ આર ગોહિલની આગેવાનીમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં બંને સમાજના આગેવાનોએ આવનારા તહેવારો હળીમળીને ઉજવવા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની ખાસ તકેદારી રાખવા તેમજ તહેવારોને અનુસંધાને સૂચનાઓ આપવામાં આવી હતી. હાલના મોહરમ માસના તાજિયાઓને લગતા જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાને ધ્યાને લઈ હાજર રહેલા તમામ સમાજના આગેવાનોને સમજ કરવામાં આવી હતી અને બંને સમાજની એકતા કાયમ માટે જળવાઈ રહે તેમ જણાવવામાં આવી રહ્યું. સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.